હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટીનો જે ચોઇસ ફિલિંગ ચાલુ થઈ ગયું છે એની છેલ્લી તારીખ કઈ છે ને કેટલાકને ચોઇસ ફિલિંગ કરે છે તો એમાં પીડીએફ આવે છે, એટલે કે સીધે સીધી ચોઇસ ફિલિંગ નથી આવતું ને સીધે સીધું પીડીએફ આવે છે, એનો પ્રોબ્લેમ શું છે એની વાત કરીશું અને એમને ચિંતા કરવી કે ના કરવી એની વાત કરીશું. ઓકે મિત્રો, સૌપ્રથમ તમે જતા રહેશો ગૂગલ ક્રોમ ખોલીને આપણે આ gssyguj in પર જતા રહેશો અને એની પર ઓફિશિયલ વેબસાઇટ છે એની પર જતા રહેશો, બરાબર. અને વેબસાઇટ સીધી સીધી ના ખુલે તો કદાચ તમારે લોગિનવાળું આવું બટન આવી જશે અને એવું બટન આવશે, એમાં બેક ટુ હોમ એમ લખેલું છે, એની પર ક્લિક કરશો એટલે આ વેબસાઇટ ખુલી જશે, બરાબર. આ ઇન્ટરફેસવાળી વેબસાઇટ સૌપ્રથમ આ છોકરાવાળી વેબસાઇટ આવી જશે. હવે આ છોકરાવાળી વેબસાઇટ આવે એટલે આ વેબસાઇટને સ્ક્રોલ કરીને ઉપરના ભાગમાં લઈ જવાનું રહેશે, બરાબર. અહીંયા લઈ જશો એટલે તમારા એક અહીંયા આડી પટ્ટી છે, પટ્ટીમાં લખેલું છે સીઈટી બેઝેડ સ્કીમ્સ બે હજાર પચીસ, બરાબર. એમાં તમારે વિદ્યાર્થી એપ્રુવ ડીપી ઈ લોગિન આવું લખેલું છે, એની પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એની પર ક્લિક કરી દઈશું. સીધે સીધા તમે એની પર એ રીતે ક્લિક કરશો અને ક્લિક કર્યા પછી તમે ક્યાં જશો તો તમારે જવાનું રહેશે સ્ટુડન્ટ લોગિનની અંદર જવાનું રહેશે, બરાબર. એટલે કે તમે એની અંદરથી જઈને સ્ટુડન્ટ લોગિનમાં જશો, સ્ટુડન્ટ લોગિનમાં જશો એટલે તમારે ત્યાં અંદર એ આવી જશે, આપણું લોગિનનું બટન આવી જશે. આ બટન લોગિનવાળું આવી જાય, બરાબર. તો આ બટન જ્યારે તમારી પાસે લોગિન વાળું આવી જાય તો તમે અઢાર આંકડાનો નંબર નાખશો અને પાસવર્ડ નાખશો. પાસવર્ડ ભૂલી ગયા હશો તો રીસેટ કરીને મોબાઈલ નંબર એક અંદર નાખીને ઓટીપી જનરેટ કરીને નવેસરથી કરીને કરી શકો છો. પણ કેટલાક મિત્રોને ખબર નથી કે આની લાસ્ટ ડેટ કઈ છે, તો આની લાસ્ટ ડેટ આપણે ત્રીસ છ રાખેલી છે, બરાબર. એટલે કે ત્રીસ છ સુધીમાં ચોઇસ ફિલિંગ પૂરું કરી દેવાની છે, અત્યાર સુધી ચાલુ છે, બરાબર. હા, બની શકે છે જો પૂરતી સંખ્યા ના થાય તો આનું એક્સટેન્શન આવી શકે, એટલે કે ડેટ લંબાઈ શકે એવું બની શકે છે, બરાબર. એટલે કદાચ ત્રીજી ચોથી જુલાઈ પણ બની શકે છે, બરાબર, આવું બની શકે, પણ એની પહેલાં આપણે જાગી જવાનું રહેશે. હવે વાત આવી છે કે કેટલાક મિત્રો આ રીતે લોગિન કરે છે તો એમને સીધે સીધી શું આવી જાય છે, પીડીએફ ખુલી જાય છે. પીડીએફ ખુલે તો ચિંતા ના કરતા, એમને સૌપ્રથમ ઉપરના ભાગમાં રાઉન્ડ ટુ એમ લખેલું આવે છે, બરાબર. રાઉન્ડ ટુ એવું લખેલું આવે છે પીડીએફના સૌથી ઉપરના ટોપના ભાગમાં. તો એમણે ચિંતા કરવા નથી, કેમ કે રાઉન્ડ ટુની અંદર જે એમણે પહેલાં પસંદ કરેલી એ એ શાળાઓ એમણે બાય ડિફોલ્ટ આપી દીધી હશે, એટલે એ શાળાઓની અંદર જો જગ્યા પડશે તો રાઉન્ડ ટુવાળા ઉમેદવારો છે એમને આપશે, ફરી ચાન્સ આપી શકશે એડમિશન લેવા માટે. પણ જેમને નવેસરથી જ અહીંયા લોગિન થઈને નવેસરથી જ ચોઇસ ફિલિંગ આવે છે તો તેઓ પોતાની શાળાઓ બદલી શકે છે, એટલે કે તેમને ગઈ વખત રાઉન્ડ વનમાં પસંદ કરી હતી એનાથી આ વખત બદલી શકે છે, બરાબર. એ એમને ફાયદો છે અને એનાથી એ નજીકની દૂરની સારી કે એમને જે કંઈ અનુકૂળતા થતી હોય એ પ્રકારની શાળા એ બદલીને એમની પસંદ કરી શકે છે. બાકી જેમને રાઉન્ડ ટુ એવું લખેલું આવે છે એમને તો અંદર જે પણ આવી છે એને સ્વીકારીને ચાલવાનું રહ્યું છે અને એની અંદર જે પણ જે વેકેન્સી પડશે એ વેકેન્સીને, એટલે કે ખાલી જગ્યા પડશે, એમાં તમને જે તે શાળામાંથી કોલ આવશે અને એ તમને જાણ કરશે, બરાબર? ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવી લેશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. કંઈ પણ પ્રશ્ન હોય સીઈટીને લગતો તો સો ટકા કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવા હું તમારી સાથે છું.